ભાજપે રાજ્યસભાની ચૂંટણીના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાં જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક તેમજ જશવંતસિંહ પરમારના નામનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે સુરતના ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાએ રામ મંદિર નિર્માણમાં અગિયાર કરોડ રૂપિયાનું દાન આપ્યું હતું. આથી ભાજપે ગોવિંદભાઈને રાજ્યસભાની રિટર્ન ગિફ્ટ આપી છે, જેમાં ભાજપના રાષ્ટ્રીય પ્રદેશ અધ્યક્ષ જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભાના ઉમેદવાર જાહેર થયા છે. તો સાથે સાથે બીજેપી ઓબીસી મોરચાના મયંક નાયક, જશવંતસિંહ પરમાર અને સુરતના હીરા ઉદ્યોગપતિ ગોવિંદ ધોળકિયાના નામની જાહેરાત પણ કરી દેવામાં આવી છે. ભાજપે ફરી એકવાર ચારેય નવા ચહેરા ઉતાર્યા છે. ભાજપે કોઈ ઉમેદવારને રિપીટ નથી કર્યા. આ વર્ષે મનસુખ માંડવિયા, પુરુષોત્તમ રૂપાલા રાજ્યસભામાં નહીં જાય. ભાજપે જાહેર કરેલા રાજ્યસભાના ઉમેદવાર મયંક નાયક ભાજપના ઓબીસી સેલના અધ્યક્ષ છે અને અત્યારે મયંક નાયક ગાંધીનગર લોકસભા બેઠકના પ્રભારી પણ છે. તેમજ મયંક નાયક પાટણ જિલ્લાના પ્રભારી રહી ચૂક્યા છે. મયંક નાયક ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકરોમાંના એક છે. ભાજપે જાહેર કરેલા રાજ્યસભાના ઉમેદવાર ગોવિંદ ધોળકિયા ડાયમંડ વેપારી છે. જ્યારે ગોવિંદ ધોળકિયાએ રામ મંદિરમાં મોટું દાન આપ્યું હતું અને સામાજિક કાર્યો સાથે પણ સંકળાયેલા છે. ભાજપે ગોવિંદ ધોળકિયાને રિટર્ન ગિફ્ટ આપી છે.